લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં તમે જોઈ રહ્યા છો. અત્યારે ખાસ કરીને મોરબીના દલડી નજીકના વિસ્તારોમાં અસ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આજે વિધિવત રીતે કેરળમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે, ત્યારે ખાસ કરીને આજે મોરબી નજીકના દલડી ગામ છે તેમાં પ્રી મોન્સૂનના વરસાદના સમાચાર મળી રહ્યા છે. ધીમી ગતિએ ત્યાં વરસાદ પડી રહ્યો છે. તો વાંકાનેર નજીકનું દલડી ગામ છે ત્યાંના અત્યારે દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને આજે કેરળમાં વિધિવત રીતે ચોમાસાનું ધમાકેદાર આગમન થઈ ગયું છે અને કેરળમાં પણ વરસાદી માહોલ સતત જોવા મળી રહ્યો છે. અત્યારે સ્થિતિ જોઈ રહ્યા છો, દક્ષિણ ભારતના રાજ્યોમાં જોરદાર વાદળોનો સમૂહ સાથે સાથે અરબી સમુદ્રમાં પણ જોવા મળી રહ્યો છે. તો પૂર્વોત્તર ભારતના ભાગોમાં પણ વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળી રહી છે. ત્યારે આજે વિધિવત રીતે ચોમાસાનું આગમન થયું છે. સત્તાવાર રીતે હવામાન વિભાગે આ બાબતની મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. ત્યારે અત્યારે સ્ક્રીનમાં તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે વાંકાનેરના દલડી ગામના છે, જ્યાં આજે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળી રહ્યો છે. તો આખરે કેરળમાં ચોમાસાના વિધિવત આગમન બાદ જ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત જોવા મળી રહી છે.